સુરતના પાંડેસરા શિવાજીનગરમાં 19 વર્ષીય યુવકની હત્યા કરનાર આરોપીની પોલીસે ધરપકડ કરી છે. પાંડેસરા શિવાજીનગર પાસે રાત્રિ દરમિયાન 19 વર્ષીય રાજ નામના યુવકની હત્યા કરાઈ હતી. જૂની અદાવતમાં આરોપીઓએ રાજ પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો, જે ઘટનામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા યુવકનું મોત થયું હતું અને આરોપી હત્યાની ઘટનાને અંજામ આપી ફરાર થઈ ગયા હતા. પાંડેસરા પોલીસે આરોપી સુરજ શાહ, આકાશ શર્મા, સગીર વયનો બાળક સહિત ત્રણને પકડી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે.
જી, પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ તારીખ 9/11 અને 10/11ની રાત્રે એક હત્યાનો બનાવ નોંધાયેલ છે. બનાવની વિગત એવી છે કે આરોપી અને મરણ જનારને દિવાળીના દિવસે ફટાકડા ફોડવા મુદ્દે નાનકડી બબાલ થઈ, જેના ભાગરૂપે આરોપીઓ પોતાની બર્થડે ઉજવીને પરત આવતા હતા અને અચાનક રોડ પર ભેગા થતા મારી પર ફટાકડા કેમ ફેંકેલા તે બાબતે ઝઘડો કરતા તુતુમેમાં થતા ઝઘડો ખૂબ ભયંકર સ્વરૂપ ધારણ કરેલ અને આરોપીઓએ મરણ જનારને ચપ્પુના ઘા મારી ઇન્જર્ડ કરેલ, જેને હોસ્પિટલમાં લઈ જતા દરમિયાન તે મરણ જાહેર થયેલ અને ત્યારબાદ પાંડેસરા પોલીસ સ્ટેશને ફરિયાદ રજીસ્ટર કરી ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી છે, જેમાં આરોપીઓ સૂરજ અને આકાશ તથા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકને પોલીસે અટક કરેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
સર, આમાં કેટલા આરોપીઓ છે?
હાલ બે આરોપી છે અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક છે.